Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટી વિરાણીમાં અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશનું ગ્રામજનો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રભુ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા રામ મંદિરના આમંત્રણ માટે અક્ષત પૂજિતને ભાવભેર સ્વાગત સાથે રામ મંદિરના મહંત શાંતિદાસજી મહારાજ કંકુ ચોખા તિલક કરી વધાવ્યું હતું. સાથે નાની બાળાઓ માથે કળશ લઈને સ્વાગત સામૈયા કરીને વધાવ્યું હતું અને ત્યાંથી નગરયાત્રા નીકળી હતી, જેમાં ભાઈ બહેનો મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. નીકળેલી નગરયાત્રા રામ મંદિર પહોંચી હતી. ત્યાં મહાઆરતી તેમજ પૂજન વિધિ તેમજ પત્રિકા વિતરણ કરવામાં આવી હતી અને ગામના આગેવાનો, ધારાસભ્યો પ્રદ્યુમનસિંહ જાડેજા, સરપંચ પ્રતિનિધિ ગોવિંદભાઈ બડિયા, ગોરધનભાઈ રૂડાણી, ભરતભાઈ સોમજીયાણી, ઉપસરપંચ રતિલાલ સિધાણી, કમલેશ રાવલ, છગનભાઈ ઠક્કર, સુરેશભાઈ કાંજીયાણી, શાંતિલાલ નાકરાણી, નિલેશભાઈ બાથાણી, કિશોરભાઈ બાથાણી, તાલુકા સંયોજક નિલેશભાઈ યરાણી, ચંદુભાઈ રૈયાણી, પરસોત્તમભાઈ મુખી, ઘનશ્યામ નાયાણી, કાનજીભાઈ બળિયા, દીપક આૈયા, અમુલગીરી ગોસ્વામી તેમજ દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા. Reporter Premji Badiya, Nakhatrana, Kutch, chief bureau.